નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા મિત્ર જોડે વાત કરવાના છીએ કે જેમને માને એમની મમ્મીને કંઈક સમસ્યા હતી તો શું સમસ્યા હતી એનું સમાધાન કેવી રીતે મળ્યું એ આપણે એમના પરિચય સાથે જાણીશું તો સૌપ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે મારું નામ અશોકભાઈ પૂરું નામ મારું નામ અશોકભાઈ ગામિત છે ઓકે તમારું ગામ ગામ સેલુડ તાલુકા ઉછેર જિલ્લો તાપીક અચ્છા અને હાલમાં તમે વ્યવસાય શું કરો છો હું શિક્ષક તરીકે નોકરી કરું છું કઈ જગ્યાએ આનંદપુર અચ્છા એટલે ક્યાં આગળ આવેલું આનંદપુર તાલુકા તાપી ઓકે તો મારે એ જાણવું છે કે આજે તમારા બાજુમાં બેસેલા છે એ કોણ થાય તમારા આ મારા મમ્મી છે ઓકે શું નામ એમનું એમનું નામ છે જીલાબેન ઓકે તો એમને શું પ્રોબ્લેમ હતો કેટલા વરસથી હતો એ થોડી વાત કરો લગભગ આઠ દસ વર્ષથી હમ એમને સુગર અને પ્રેશર રે પણ લગભગ બહુ હાઈ નહીં રહેતું હતું અચ્છા પણ સુગર પ્રેશર હતું એમ એના લીધે એમને છાતીમાં થોડુંક ભરાવ ભરાવો પેલું લાગ્યા કરતું પેટમાં તકલીફ લાગતી એટલે કંઈ ને કંઈ ફરિયાદ રહેતી કે આ મને આમ થાય છે આવું થાય છે આવું લાગે છે શું કરવાનું એવું બધી ફરિયાદ રહેતી એમની મતલબ ઉંમર કેટલી થઈ હશે અંદાજે ઉંમર લગભગ પાસઠ બાસઠથી કારણે પણ અમુક તકલીફો થતી હોય તો ડાયાબિટીસ હોય કે પછી પ્રેશરની તકલીફ હોય એના કારણે પણ અમુક તકલીફ આપણને થતી હોય બરાબર ને તો એના કારણે જે બેચેની એવું થવી કે પછી કંઈ પણ શરીરમાં તકલીફ હોય તમને એક મા તરીકે તમને કમ્પ્લેન તો કરે જ તો એની સારવાર માટે તમે શું શું કરતા હતા એ જે સરકારીમાં જે દવા મળે છે એ ચેક કરીને એમને આપતા અને એમનો યુઝ એ લોકો કરતા હતા અચ્છા હવે મને એ જણાવો કે જ્યારે આવી તકલીફ હોય તો ઘણી વખત ચક્કર આવી જવા આવું થાય કંઈક કામ કરવાનું મન નહીં થાય જે ઉઠવા બેસવા ચાલવાની તકલીફ થાય તો આવું કંઈક તકલીફ હતી અને કંઈક એવી કોઈ ઘટના બની જે આપણે આગળ વાત કરી તે પ્રમાણે તમે કંઈક એમને ઘટના બની અને એના કારણે શરીરમાં કંઈક તકલીફ ઊભી થઈ તો શું હતું એ થોડીક વાત કરો એટલે એક વખત આમ મારી બેન અહીંયા ગામમાં સાસરે ગઈ છે એમને ત્યાં ઘરે જતા હતા તો એક ગલી માંથી જેવું જવાનું હતું તો એમનો પગ લપશે અને ત્યાં પડી ગયેલા અચ્છા તો જે હાથ છે હમ એ હાથ આ ટાઈપ નો રહેતો હતો અચ્છા હમ આ ટાઈપનો હાથ રહેતો હતો એટલે એકદમ સીધો એવું થતું ન હતું લગભગ પાંચ સાત એનું માલિશ કરી બધું એ તે કર્યું

એ તાકાત હતી નહીં અને એના કારણે છૂટી જતું બરાબર છે હવે આવી રીતના પાંચ વર્ષ થઈ ગયા થઈ ગયા બરાબર અત્યારે કેવું છે પછી આ જે નેચરા મોરની પ્રોડક્ટ છે નેટ સર્ફની અચ્છા જે અહીંયા આપણે બાકી છે એ પ્રોડક્ટ અમારા કુટુંબી છે ભટુકભાઈ કરીને હા એમને કલ્પેશભાઈ એવો એક વખત મારી સાથે મિટિંગ કરી ઘરે આવ્યા હા અને એ લોકોએ જાણકારી આપી અચ્છા અને આવું કીધું તે તે દિવસે મેં કીધું ચાલો ને એને આ આયુર્વેદિક ભાવ છે બધી ઓર્ગેનિક છે તો આપી જ દો ના જે એમ અચ્છા એમ કરીને એમની પાસે મેં માંગ્યું ને એ લોકોએ આપ્યું આ જે પ્રોડક્ટ છે આ પ્રોડક્ટ મમ્મીને અમે આપી ઓકે એમનો આ પ્રોડક્ટ લેવાનું ચાલુ રાખ્યું હમ ત્યાર પછી જે છાતીમાં ભરાવો લાગતો હતો એ ફરિયાદ જે હતી એ બધી મટી ગઈ અચ્છા અને સાથે સાથે એક વખત મારી આ જે મસ્ક્યુલર પેઇન ક્રીમ છે એ મેં મંગાવી લી એટલે એ મેં કીધું કે ચાલ આ તારો હાથે એમ નથી વળતો ને લગાડે એમ અચ્છા મેં એમને લગાડવા માટે આપી ઓકે આપી એટલે સહજ રીતે ચાલો ને કઈ થશે મને મેં કઈ અંદાજ નહીં મારેલો અચ્છા પણ એમને આપી દીધું ઓકે આપી દીધું એટલે લગાડતા હતા આ મસ્ક્યુલર પેઇન તો આ તો લેતા જ હતા સાથે સાથે પછી લગભગ મહિના પછી આ વસ્તુ આપી ઓકે મતલબ કે આજે આ પ્રોડક્ટ રાખી છે આ નેચરલ મોર એક્ટિવ છે પછી આ લાઈફસ્ટાઈલ પ્લસ છે ઇઝ ધી ડેટોક્સ છે અને ન્યુટ્રીલિવર આ એમની હેલ્થ માટે મતલબ કે જે

પછી શું થયું એમને મેં લગાડવા માટે આપેલી લગભગ અઠવાડિયું કે ચાર ચાર પાંચ દિવસ લગાડી હશે અચ્છા અઠવાડિયા પછી મારી પાસે હું બેસી રહેલો એક દિવસે ઘરમાં જઈશ હું ખબર પછી મારી પાસે આવીને કે જો મારો હાથ એમ કે જો એમ કરીને મને બતાવતા હાથ બતાવજો અચ્છા તો અત્યારે હાથ બતાવો મતલબ અહીંથી વળતો હિત સીધો નહીં મતલબ અત્યારે તો એમ એવું લાગે કે જાણે પ્રોબ્લેમ જ હતો ને એવું લાગે છે તો પહેલા આ રીતના હાથ વળતો નહીં હતો અત્યારે હાથ વળી શકે છે મતલબ વજન આપણે પકડવો તો પકડી શકાય હા ઉંચકી બતાવો ઓકે મુશ્કેલ હા આમ રાખતા હતા અચ્છા આવી રીતે કરીને જેમ તેમ કરી ઓકે તો મતલબ કે કહેવાય ને કે આપણે જે બીમારી માટે લીધેલું હતું એમાં તો સો ટકા ફાયદો થયો જ હશે પણ એની સાથે સાથે જે પ્રોબ્લેમ પાંચ વર્ષથી હતો જે પગ લપસી જવાના કારણે એ પ્રોબ્લેમ આવેલો હતો અને પાંચ વર્ષ સુધી એમાં કઈ રાહત હતી નહીં અને અનેક તમે દેશી ઉપચાર પણ કરી જોયા પણ એમાં પણ રાહત મળેલી નહીં અને આપણે આ પ્રોડક્ટ વાપરીને અત્યારે રિઝલ્ટ મળી ગયું છે બરાબર ને તો તમને જે સલાહ સૂચન આપનાર કલ્પેશભાઈ એમના વિશે તમારે શું કહેવું છે હા એમણે મેં તો પહેલાં છે ઓર્ગેનિક છે આયુર્વેદિક છે એટલે આપણે એના પર વિશ્વાસ કરીએ એટલે મેં એમને કીધું કલ્પેશભાઈને હા કે તમે આપી જ દો એમ બરાબર છે એમના ઉપર વિશ્વાસ રાખીને મતલબ જે તમારા

એવા દરેક વ્યક્તિઓને તમારે શું સંદેશ છે એમને એવું જ છે કે આ પ્રોડક્ટ એકદમ જેન્યુઅન પ્રોડક્ટ છે આ પ્રોડક્ટ વાપરવી જ જોઈએ અનુભવી અનુભવી છે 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 અને યુઝ પણ કરી યસ એટલે આમ આમ કહીએ છીએ બધાને કે વાપરો એમ અચ્છા વાપરવા લાયક છે એવું નથી વાપરવી જ જોઈએ ખરી વાત છે કારણ કે છે જ પ્રોડક્ટ એકદમ જેન્યુન એમ ખરી વાત છે આપણે બીજી પ્રોડક્ટ વાપરીએ છીએ પણ એમાં રાસાયણિક તત્વો હોય આમાં રાસાયણિક તત્વો નથી પ્યોર ઓર્ગેનિક છે બરાબર આ કોઈ નુકસાન કરતું નથી ફાયદા જ કરે છે એટલે આ વસ્તુ આપણે વાપરવી જ જોઈએ બરાબર છે તો જો કોઈ મિત્ર તમને કોન્ટેક કરો માંગતો હોય અને કરી શકે કે ભાઈ ખરેખર આ રિઝલ્ટ મારે જાણવું છે તમારા મારફતે તો એના માટે તમારો કોન્ટેક નંબર આપો જેથી કોઈ મિત્ર તમને કોન્ટેક કરવો હોય તો ડાયરેક્ટ કરી શકે મારો મોબાઈલ નંબર છે સિત્તેર સોળ ઇઠોતેર ઓગણીસ તોતેર ઓકે અને કલ્પેશભાઈ હા સર તમારો કોન્ટેક્ટ નંબર પર બોલો જેથી કોઈ તમારો કોન્ટેક કરવો હોય તો કરી શકે સત્તાણું સત્તાણું છવીસ છવ્વીસ વીસ વીસ ચોર્યાસી ચોર્યાસી બેતાલીસ બેતાલીસ ઓકે તો અશોકભાઈ તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ સર